વિવાદોની યુનિવર્સિટી Gujarat University એટલે વિવાદોની યુનિવર્સિટી. ગુજરાત યુનિવર્સિટીમાં એક બાદ એક વિવાદો સામે આવી રહ્યા છે. તેમાં આ વખતે યુનિવર્સિટીમાં એવો તો છબરડો થયો કે વિદ્યાર્થીઓ પણ ગોથે ચડ્યા. ત્યારે આ વખતે વિવાદની યુનિવર્સિટી એવી ગુજરાત યુનિવર્સિટીએ શું કર્યું છે છબરડો, આવો જોઈએ, જાણીએ, સમજીએ. સત્તાધીશોએ કર્યા છે. ત્યારે હવે ગુજરાત યુનિવર્સિટીના નામે વધુ એક છબરડો નોંધાયો છે. આ વખતે ગુજરાત યુનિવર્સિટીએ માસ કમ્યુનિકેશન એન્ડ જર્નાલિઝમના પેપરમાં ગંભીર ભૂલ કરી, જેમાં મંગળવારે આપવાનું પેપર સોમવારે જ આપી દેવાયું. મીડિયા રિસર્ચનું પેપર જોઈને વિદ્યાર્થીઓ પણ ગોથી ચડી ગયા. ભૂલ ધ્યાને આવતા તરત પેપર પરત લઈ લેવાયું. ગુજરાત યુનિવર્સિટીમાં આટલી મોટી ભૂલ થતાં જ પરીક્ષા નિયામકે વિદ્યાર્થીઓને પેપર માટે વધુ સમય આપવાની વાત કરીને પોતાનો બચાવ કર્યો. સાથે જ દોષનો ટોપલો પેપર સેટ કરનાર ઉપર ઢોળી દેવાયો.
મીડિયા રિસર્ચની સ્થાને સ્ટડી ઓફ the ગ્રેડ્સનું પેપર પૂછાયેલું, જે પાંચસો ત્રણ નંબરનું પેપર છે, જે આવતીકાલનું પેપર છે. એ બાબત ધ્યાને આવતા તાત્કાલિક બને એટલી જલ્દી વ્યવસ્થા કરી અને જે રાબેતા મુજબનું પેપર હતું મીડિયા રિસર્ચનું, એ વિદ્યાર્થીઓને પહોંચતું કર્યું અને વિદ્યાર્થીને પહોંચતું કરી અને જેટલો સમય વધારેનો વિદ્યાર્થીની જરૂર હોય તેટલો સમય આપવા માટે સૂચના આપવામાં આવી હતી.
સર, આ ભૂલ કોનાથી થઈ અને કેવી રીતના થઈ?
ભૂલ જે છે તે પેપર સેટરની ભૂલ હતી. પાંચસો બેના કવરમાં તેમણે પાંચસો ત્રણનું પેપર મૂકી અને જમા કરાવેલું.
ગુજરાત યુનિવર્સિટીમાં ફરી મોટો છબરડો થતાં જ એનએસયુએ મેદાનમાં આવ્યું અને એનએસયુના કાર્યકરો પરીક્ષા નિયામકની ઓફિસ પહોંચ્યા, હલ્લાબોલ કર્યો. સાથે જ વારંવાર થતી આવી ભૂલોના કારણે ખુરશી ખાલી કરી દેવાની વાત પણ કરી હતી. તો કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ પણ સવાલ કર્યા કે સમગ્ર મામલે શિક્ષણ વિભાગ ચૂપ કેમ છે?
ગુજરાત યુનિવર્સિટીમાં આજ રોજની સેમેસ્ટર ત્રણની જર્નાલિઝમ વિભાગના માસ્ટર અભ્યાસક્રમની પરીક્ષાનું આવતીકાલનું પેપર આજે વિતરણ કરી દેવામાં આવ્યું. યુનિવર્સિટીની આનાથી મોટી કઈ પ્રકારની ગોટાળા અને ગડબડની રીત રસમ કહેવાય? યુનિવર્સિટીના સત્તાધીશોની ગોલમાલ કરવાની, ગોટાળા કરવાની અને બેદરકારીનો એક પછી એક ઉત્તમ નમૂનાઓ સામે આવી રહ્યા છે અને વિદ્યાર્થીઓ માનસિક ત્રાસ અનુભવે, પરિણામમાં પણ મોટા પાયે છબરડાઓ આવે અને આ બધી ઘટનાઓ પછી પણ યુનિવર્સિટીના સત્તાધીશો જવાબ દેવાથી ભાગી રહ્યા હોય. એક પછી એક આવા છબરડાના કારણે શિક્ષણની વ્યવસ્થા ઉપર પણ પ્રશ્નાર્થ ઊભા થાય છે અને યુનિવર્સિટી સત્તાધીશો કેટલા બેદરકાર છે એ પણ આપણી સામે આવે છે.
આ કાલનું પેપર પોતાના માનીતા કોઈક વિદ્યાર્થીઓ તેમને આપી દેવામાં આવ્યું હતું એવું તો નહોતું ને, એટલે ક્યાંક ને ક્યાંક સંગંજાની અંદર પરીક્ષા નિયામક હોય તેવું દેખાઈ રહ્યું છે. આવા છબરડા ક્યારે ચલાવી લેવામાં ના આવે. પરીક્ષા નિયામક ઉપર યુનિવર્સિટીના કુલપતિને કોઈક એક્શન લેવી જ પડશે. જો એક્શન નહીં લેવામાં આવે તો એની સામે આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન કરશે.
હવે શું પરિસ્થિતિ આજની પેપરનું શું થયું?
અડધો કલાક કલાક પછી જે મીડિયા રિસર્ચનું પેપર હતું, જે આજે જ લેવાનું હતું, એ પાછું લાઈન આપવામાં આવે છે. વિદ્યાર્થીઓને એવું કહેવામાં આવે છે કે તમને એક કલાકનો વધારે ટાઈમ આપવામાં આવે છે. બે દિવસ અગાઉ પણ જ્યારે પરીક્ષા થઈ ત્યારે પણ દસ મિનિટ લેટ પેપર હતું. એટલે ગુજરાત યુનિવર્સિટીમાં પરીક્ષાની સ્થિતિ આજે કથળી ગઈ હોય તેવું દેખાઈ રહ્યું છે.
Gujarat University જાણે વિવાદોની યુનિવર્સિટી બની ગઈ છે, કેમ કે યુનિવર્સિટીની એક પણ પરીક્ષા એવી નથી હોતી કે તેમાં ભૂલ ન હોય. દરેક વખતે કોઈને કોઈ છબરડું કે કૌભાંડ યુનિવર્સિટીમાંથી સામે આવતા જ રહ્યા છે. ત્યારે હવે ગુજરાત યુનિવર્સિટીને બદનામ કરતા લોકો સામે આકરા પગલાં લેવાની ખૂબ જ જરૂર છે. Bureau report, Zee media.